નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું શહીદ કુરેશી. પાલનપુર નગરપાલિકાના વિકાસની વાતો કરીએ તો વિકાસ માત્ર કાગળો ઉપર જ છે. પાલનપુરની સ્થિતિ એટલી ગંભીર છે કે જેની કોઈ હદ નથી. પાલનપુર શહેરના ગોબરી રોડ પર છેલ્લા પંદર દિવસથી ખુલ્લું ચેમ્બર કોઈ ગંભીર દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યું છે. રસ્તાની વચ્ચે ચેમ્બરના ઢાંકણ વગરની સ્થિતિ વાહન ચાલકો અને રાહદારીઓ માટે ખતરાના ઘંટા સમાન બની ગઈ છે. સ્થાનિક લોકોએ આ જોખમ સામે તાત્કાલિક સલામતી માટે સિમેન્ટના પતરા અને તૂટેલા ભાગોથી જગ્યા દેખાય એવી ચિહ્નાતી ઊભી કરી છે. આ માર્ગ નગરસેવકોના નિવાસી સ્થાન સુધી પહોંચતો મુખ્ય માર્ગ હોવા છતાં અત્યાર સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. રસ્તાની બાજુમાં ઊભેલા લોકોના દાવા પ્રમાણે અવારનવાર રસ્તો તૂટી જાય છે અને પાણી ભરાવા લાગે છે, પણ તેને ઠીક કરવાનું કામ માત્ર કાગળ પર રહે છે. વિડીયો ઉપરથી સ્પષ્ટ દેખાય છે કે રસ્તાની વચ્ચે ખુલ્લું ચેમ્બર, તેની આસપાસ તૂટેલા કાંકરા અને રીંછાટમાર કચરો અકસ્માત માટે જવાબદાર બની શકે છે. આસપાસના વેપારીઓ અને રહેવાસીઓએ તાકીદે સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી છે. સ્થાનિક તંત્ર હવે ખુલીને જવાબદારી લે છે કે પછી વધુ રાહ જોવા આવશે.